નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસાની સાર્વજનિક હોસ્પિટલની બ્યાસી વર્ષની સેવાયાત્રામાં મેડિકલ, નર્સિંગ, વહીવટી સ્ટાફનો દિવાળી સ્નેહમિલન સમારોહ સન્માન કાર્યક્રમ યોજાયો હતો. વર્ષ ઓગણીસો તેતાલીસમાં જ્યારે મોડાસામાં આરોગ્ય સેવાઓનું સ્વપ્ન પણ દુર્લભ હતું, ત્યારે ડોક્ટર રસિકલાલ શાહે માનવ સેવાના દીપક રૂપે પ્રગટાવી સાર્વજનિક હોસ્પિટલની સ્થાપના કરી હતી. આજે એ દીપક બ્યાસી વર્ષ બાદ પણ તેજસ્વી રીતે પ્રગટે છે. દર્દીઓના દુઃખમાં આશાનો દીવો બની હજારો જીવોને નવો શ્વાસ આપી અરવલ્લી જ નહીં, પાડોશી જિલ્લાઓના પણ અનેક દર્દીઓને રાહતદારે સારવાર આપતી આ હોસ્પિટલ આજે પણ સેવા અને સંસ્કાર તરીકે સેવાઓ પ્રદાન કરી રહી છે. અરવલ્લી સહિત આસપાસના જિલ્લાઓના દર્દીઓને રાહત દરે અને માનવતા ભાવે આરોગ્ય સેવા પૂરી પાડવાના હેતુ લઈને વર્ષ ઓગણીસો તેતાલીસમાં શરૂ કરાયેલી ડોક્ટર રસિકલાલ શાહ સાર્વજનિક હોસ્પિટલ આજે વર્ષ બે હજાર પચીસમાં બ્યાસી વર્ષની સતત આરોગ્યલક્ષી સેવા પૂર્ણ કરીને માનવ સેવાના મંદિર સમાન બની ગઈ છે. હોસ્પિટલ દ્વારા છેલ્લા આઠ દાયકા દરમિયાન અસંખ્ય દર્દીઓને જીવનદાન અપાયું છે. આ આરોગ્ય યાત્રાના પાવન પ્રસંગે દિવાળી સ્નેહમિલન અને અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોસ્પિટલના ડોક્ટર, નર્સિંગ અને કર્મચારી સ્ટાફના અવિરત સેવા ભાવના માટે તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સેવા સંઘ સાર્વજનિક હોસ્પિટલ ટ્રસ્ટના ચેરમેન જિગીશ મહેતાએ સાર્વજનિક હોસ્પિટલના સ્ટાફની પ્રશંસા સાથે આભાર માનીને હોસ્પિટલની કાર્યરત કામગીરી અંગે માહિતી આપીને દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
સેવા સંઘ સાર્વજનિક હોસ્પિટલ ટ્રસ્ટ સંચાલિત ડૉક્ટર રસિકલાલ શાહ સાર્વજનિક હોસ્પિટલ આજે બ્યાસી વર્ષ પૂરા કરી ત્યાસીમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે, ત્યારે આજના આ સ્થાપના દિને હું મારા હોસ્પિટલના તમામ કર્મચારીઓ, ડૉક્ટર મિત્રો, એડમિન વિભાગ અને ડ્રાઈવર બધાનું ખૂબ અભિવાદન કરું છું. તેમનો આભાર માનું છું કે તેમના થકી આ હોસ્પિટલ આજે બ્યાસી વર્ષ પૂરા કરી કરી શકી છે. આજે મોડાસા નગરના બધા જ શ્રેષ્ઠીઓ, શામળાજી મંદિરના ચેરમેન દિલીપભાઈ ગાંધી અને આમંત્રિત મહેમાનો, દાતાશ્રીઓ કે જેમના સહયોગથી આ હોસ્પિટલને રિનોવેટ કરી અને આટલી વધારી શક્યા છે, એ બધાનો આભાર માનું છું. એ બધાની ઉપસ્થિતિમાં આજે કર્મચારીઓનું અભિવાદન થયું એનો એક અનેરો આનંદ છે. સાથે સાથે મારી નર્સિંગ કોલેજ, સાર્વજનિક નર્સિંગ કોલેજ, જે ત્રણ વર્ષ પૂરા ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે, ત્યારે એ પણ ખૂબ સુંદર વહીવટ થકી એમાં પણ સારી રીતે એજ્યુકેશનનું કામ થઈ રહ્યું છે. અને ફરીથી મારા તમામ દાતાશ્રીઓ કે જેમણે આ હોસ્પિટલને અપગ્રેડ કરવામાં, ઊભી કરવામાં અને સપોર્ટ કરવા માટે જે સહકાર આપ્યો છે તે બધાનું હું આભાર માનું છું.
મોડાસાની સાર્વજનિક હોસ્પિટલના ડોક્ટર, નર્સિંગ, વહીવટી તેમજ તમામ કર્મચારીઓને સમર્પણ અભિવાદન સમારોહ કાર્યક્રમમાં મંત્રી પૂનાભાઈ પટેલ, ટ્રસ્ટી પિયુષભાઈ પટેલ, મહેશભાઈ પટેલ તેમજ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશભાઈ પટેલ તેમજ સાર્વજનિક નર્સિંગ કોલેજના પ્રિન્સિપલ હર્ષદ રાવલ સહિત મોડાસા શહેરના વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ, દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે એકસો એંસીથી વધુ સાર્વજનિક સ્ટાફને સ્નેહ સંમેલનના કાર્યક્રમમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સાર્વજનિક હોસ્પિટલની રૂપરેખા બદલી છે તેવા સાર્વજનિક હોસ્પિટલના ચેરમેન જિગીશભાઈ મહેતાને ડોક્ટરો દ્વારા છબી અર્પણ કરીને અને સ્ટાફ દ્વારા બુકે અર્પણ કરીને સેવાને બિરદાવી હતી. કાર્યક્રમ દરમિયાન સ્ટાફમાં આનંદ અને ભાવ વિભોર માહોલ છવાઈ ગયો હતો. તે ઉપરાંત સાર્વજનિક હોસ્પિટલ સંચાલિત ડોક્ટર જશવંતલાલ દામોદરદાસ તલાટી સાર્વજનિક નર્સિંગ કોલેજની બે વર્ષની સફળ શૈક્ષણિક યાત્રા નિમિત્તે કોલેજના સ્ટાફને પણ વિશેષ રૂપે સન્માનિત કરવામાં આવ્યા હતા. મોડાસાની સાર્વજનિક હોસ્પિટલ જ્યાં દરેક દર્દી ઈશ્વર સમાન અને દરેક સેવા ઉપાસના સમાનને ગણાવીને બ્યાસી વર્ષની આ સેવાના સુગંધિત ઇતિહાસે આજે પણ સાર્વજનિક હોસ્પિટલ મોડાસાને આરોગ્યલક્ષી સેવાઓમાં અગ્રણી સ્થાન આપ્યું છે અને જનસામાન્યમાં તે આશીર્વાદરૂપી બની રહી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
આજે મોડાસા સાર્વજનિક હોસ્પિટલ ને બ્યાસીમું વર્ષ પૂર્ણ થયું. આ હોસ્પિટલની જે આ બ્યાસી વર્ષની જે સફર છે એમાં વચ્ચેનો ગાળો એવો આવ્યો કે હોસ્પિટલમાં છ કરોડ રૂપિયાનું દેવું, સ્ટાફનો પગાર કરવાની પણ સ્થિતિ નહીં, હોસ્પિટલ બિલકુલ બંધ થઈ જાય એ પ્રકારની પરિસ્થિતિમાંથી અત્યારના હાલના ચેરમેન જિગીશભાઈ મહેતા, પૂનમ મામા અને પિયુષભાઈ, આ બધાની ટીમ અને અહીંનો નિષ્ઠાવાન સ્ટાફ કે જેને પગારની કે કોઈ દરકાર ના કરી, પણ આ સંસ્થા કઈ રીતે પુનર્જીવિત થાય અને આજે આ સંસ્થા આઠસો જેટલી ઓપીડી, ખરેખર આશ્ચર્ય થાય, એક સિવિલ જેને કહી શકાય, અને એ પણ જન સહયોગથી, લોકોના દાતાઓના સહયોગથી આટલું મોટું ભગીરથ કાર્ય જેને કહેવાય. ખરેખર આ હોસ્પિટલ જોઈ, આ હોસ્પિટલની આજની પરિસ્થિતિ જોઈ અને એવું લાગે છે કે આ દેશની અંદર ભગવાન તો છે, છે અને છે. એ આ જીવંત ઉદાહરણ જો કોઈએ જોવું હોય તો આ મૃત અવસ્થામાંથી બેઠી થયેલી આ હોસ્પિટલ અને ધમધમતી આજની હોસ્પિટલ, આઠસો જેટલી ઓપીડી આ હોસ્પિટલની હોય, એટલે મને તો ખૂબ સુખદ આશ્ચર્ય છે. હું આ ટીમ જિગીશભાઈ અને એમનો વહીવટી સ્ટાફના રાકેશભાઈ, એ બધાને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એ આ સંસ્થા અને ખૂબ આગળ વધારે અને હજુ ખૂબ મોટી કરે અને ગરીબોની ગરીબોની સેવા થાય. કારણ કે પૈસાદાર લોકો તો મોટી મોટી હોસ્પિટલોમાં જતા હોય, પણ આવી સંસ્થા એ ગરીબોની સંસ્થા અને આટલી સરસ સંસ્થા આ લોકોએ શરૂ ચલાવી છે, એ બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન છે.
झूठा भी नाकाम ही चाहूं मैं, तू ही क्यों दोबारा।